સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ Ayurvedam.
નમસ્કાર દર્શક મિત્રો, Ayurvedam કાર્યક્રમમાં હું અશોક મોદી અને મારી સાથે એમડી Dr Harikrishnaben Bhatt આપનું સ્વાગત કરીએ છીએ. અને આપના જે સવાલો હોય છે strirog અને સંતાન પ્રાપ્તિને લઈને, એમાં આપણે દર ગુરુવારે આપણે એપિસોડમાં આપણે આમંત્રિત કરીએ છીએ. આપનું સ્વાગત છે.
નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, હું doctor Harikrishnaben Bhatt, Ayurveda infertility centre, Jamnagar અને અમદાવાદ.
હરિકૃષ્ણબેન, જે દર્શક મિત્રોના સવાલ છે અને જે ટોપિક આજે કરવાની આપણને ઈચ્છા છે અથવા તો જે દર્શક મિત્રોના સવાલ છે કે ઇન્ફર્ટિલિટીમાં આપણે જે એક સિમેનની વાત કરતા હતા અને શુક્ર ધાતુને લઈને વાત હતી, તો આયુર્વેદમાં એકોર્ડિંગ ટુ આયુર્વેદ સિમેન એટલે કે શુક્ર ધાતુનું જે વર્ણન છે આખું, એને લઈને જે શરીરમાં કયા પ્રકારના, કેટલા પ્રકારના આ શુક્ર ધાતુ હોય છે, એમાં આપણે મેલ ફિમેલની વાત કરીશું અને જેનેટાઇન જે મેલનું જે મેઇન પાર્ટ છે એમાં આ કઈ રીતે કામ કરે છે. મોરએવર કે જ્યારે આની ક્ષતિ થાય અથવા તો વધારે એક એક્સેસ થતું હોય તો એના રિઝલ્ટ કેવા થતા હોય છે, એને લઈને પણ સવાલ છે. તો આપની પાસેથી જાણવું છે કે તો એક તો બંનેના પ્રકાર શું છે, આખા શરીરમાં હોય અને જે મેઇન જેનેટાઇન પાર્ટ છે એમાં કઈ રીતે હોય છે?
બહુ સરસ વાત છે અશોકભાઈ. દર્શક મિત્રો, ગયા એપિસોડની અંદર આપણે સિમેન વોલ્યુમ વિશે વાત કરી. સિમેન એટલે કે શુક્ર, વીર્ય, તેજસ, આ બધા એના અલગ અલગ પર્યાય છે અને એની અંદર રહેનારા શુક્રાણુ કે જેને આપણે સ્પર્મ કહીએ છીએ. આજે આપણે જે ગયા એપિસોડની અંદર વાત કરી કે ભાઈ સિમેન વોલ્યુમ કેટલું હોવું જોઈએ, સિમેનની જરૂરત શું છે, અથવા તો સિમેન વોલ્યુમ ન બનતું હોય, ઓછું બનતું હોય, એના કારણો એલોપેથીની દ્રષ્ટિએ અથવા તો સામાન્ય પ્રજાની અંદર એના કારણે એક જે પુરુષોમાં થતો હાવ અને એના કારણે થતી એની અનેક નાની મોટી માનસિક સમસ્યાઓ. આજે આપણે જોઈશું આયુર્વેદની દ્રષ્ટિએ સિમેન અથવા તો સિમેન વોલ્યુમ અથવા તો શુક્ર ધાતુ. દર્શક મિત્રો, આયુર્વેદ એક આપણું જે શાશ્વત સનાતન શાશ્વત શાસ્ત્ર છે. એની અંદર આપણા ઋષિ મુનિઓએ આપણા શરીરને મુખ્ય જે આપણા સમાજની અંદર અથવા તો માનવ શરીરના પ્રયોજન હેતુ, તો એની અંદર આપણને મુખ્ય ચાર કારણો દર્શાવેલા હોય છે કે ભાઈ આ માનવ શરીરનું પ્રયોજન શું છે, કે ભાઈ એનાથી શું, તો આપણે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ.
ધર્મ, અર્થ, કામ અને મોક્ષની અંદર જ્યારે આપણે કામ વસ્તુ આવે છે, એટલે કે કામ એટલે કે અનેક પ્રકારની ચેષ્ટાઓ, ક્રિયાઓ, કોઈ પણ પ્રકારની.
હમ હમ
આજે એક ત્રીજું એક અંગ છે એ કામ, ચેષ્ટાઓ, ક્રિયાઓ, આ બધી જ વસ્તુઓ માટે શરીરની અંદર અલગ અલગ પ્રકારની ધાતુઓ રહેલી છે કે જે અલગ અલગ પ્રકારની 7 ધાતુઓનું વર્ણન છે કે જેના કારણે આપણું શરીર અનેક પ્રકારની ક્રિયાઓ કરે છે અલગ અલગ. જેમ કે શરીરની અંદર આયુર્વેદના મુખ્ય આધારસ્તંભની અંદર આપણે જોઈએ તો 3 શારીરિક દોષ છે, 2 માનસિક દોષ છે અને 7 ધાતુઓનું વર્ણન કરેલું છે. આ 7 ધાતુઓનું વર્ણન આપણે જોઈએ તો રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ અને મજ્જા. રસાદિનામ ધાતુનામ અસ્થિ મજ્જા તત શુક્ર પ્રજાયતે, એટલે કે મજ્જા પછીની 7મી છેલ્લી જે ધાતુ છે એ શુક્ર છે અને આ ધાતુને આયુર્વેદની અંદર સૌથી શ્રેષ્ઠ ધાતુ કહેવામાં આવી છે. આયુર્વેદના ગ્રંથોની અંદર શુક્ર માત્ર પુરુષોની અંદર જ હોય એવું નથી.
હમ
શુક્ર એક એવી ધાતુ છે કે જે સમગ્ર શરીરમાં વ્યાપે છે અને સ્ત્રી અને પુરુષ બંનેની અંદર રહેલી હોય છે. અને મેં જેમ કહ્યું એમ કે ઘણી બધી ક્રિયાઓ, ઘણી બધી શારીરિક જે ક્રિયાઓ છે તે શુક્ર ધાતુ દ્વારા કરવામાં આવતી હોય છે. એટલે આજે આપણે જે વાત કરીશું એ સમગ્ર શરીરની અંદર રહેલી અથવા તો સ્ત્રી અને પુરુષ બંનેમાં રહેલા શુક્ર વિશે વાત નહીં કરીએ. આજે આપણે એક વાત કરીશું કે જેનિટલ ઓર્ગન્સમાંથી અથવા તો ટેસ્ટિસમાંથી જે એક પ્રવૃત્ત થાય છે અથવા તો આયુર્વેદની અંદર આપણે જોઈએ કે શુક્રની ઉત્પત્તિ તો મજ્જા ધાતુમાંથી જે શુક્રની ઉત્પત્તિ થાય છે, જે જેનિટલ ઓર્ગન્સમાં પુરુષોની અંદર રહેલી હોય છે એ શુક્ર એટલે કે સેમિનલ ફ્લુઇડ વિશે આપણે આજે વાત કરીશું. અશોકભાઈ, ખરેખર ક્યારેક નાની નાની બાબતો અમારા શાસ્ત્રની અંદર એટલી ગહેરી બતાવેલી હોય છે કે એનાથી આપણને ખ્યાલ આવે. ક્યારેક એક જ શબ્દની અંદર એનું એક મહત્વતા બતાવી દીધેલી હોય છે.
બિલકુલ.
એટલે કે જે શુક્ર ધાતુ છે એ અમારા સુશ્રુતની અંદર બતાવેલું છે કે માસે ન પ્રજાયતે, એટલે કે એક માસની અંદર શુક્ર ધાતુનું ઉત્પત્તિ થતી હોય છે. કારણ કે રસમાંથી રક્ત, રક્તમાંથી માંસ, માંસમાંથી મેદ, આ બધી જ વસ્તુઓમાં પોતપોતાના અગ્નિ રહેલા હોય છે કે રસાગ્નિ દ્વારા રસમાંથી એનો જે સાર ભાગ નીકળે છે એમાંથી રક્ત બને છે, રક્તાગ્નિ દ્વારા રક્તનો જે સાર ભાગ હોય છે એમાંથી એનો મેદ બને છે, મેદાગ્નિ દ્વારા એમાંથી અસ્થિ અને એમાંથી મજ્જા બને છે. તો આપણે જોયું છે કે જે અસ્થિ છે એટલે કે જે બોન અથવા તો હાડકાં જે છે એ થોડા પોલા હોય છે, એની અંદર ઝીણા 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 છેદ આવેલા હોય છે.
હમ
આ છેદની અંદર મજ્જા રહેલી હોય છે કે એક પ્રકારનો જે અસ્થિઓને અથવા તો અસ્થિના સાંધાઓની અંદર સ્નેહન પૂરું પાડતું હોય છે, એક સ્નિગ્ધતા પૂરી પાડતી હોય છે આખા બોડીની અંદર.
બિલકુલ, હા હા,
એલોપેથીની દ્રષ્ટિએ પણ મજ્જા છે એક પ્રકારના વિટામિન્સ, આરએનએ, ડીએનએ અને એક પ્રકારની જે સ્નેહન વસ્તુઓ છે જે બોડીને પૂરી પાડવી જોઈએ એ પૂરી પાડે છે.
બિલકુલ, બરાબર. સેલ ઇમ્પ્રૂવ કરતા છે, RBC, WBC.
સેલ ઇમ્પ્રુવ, RBC, WBC, આ બધા જ સેલનું જે ઇમ્પ્રુવમેન્ટ છે એ મજ્જા ધાતુ વડે થાય છે.
હા, બિલકુલ બિલકુલ
તો આયુર્વેદની અંદર પણ જે સૌથી શ્રેષ્ઠ ધાતુ કીધી છે એ શુક્ર ધાતુ છે. એ શુક્ર ધાતુની ઉત્પત્તિ મજ્જામાંથી થાય છે. એટલે મજ્જા પોતે જ એક સ્નેહ અને સ્નિગ્ધ વસ્તુ છે અને એમાંથી જે આપણે જે આરબીસી છે, જે ડબલ્યુબીસી, આરએનએ, ડીએનએનું એક જે માધ્યમ છે, એ જ વસ્તુ આપણા આયુર્વેદની અંદર કીધેલી છે કે ભાઈ સૌથી શ્રેષ્ઠ ધાતુની ઉત્પત્તિ મજ્જામાંથી થતી હોય છે. એટલે કે આ જે એક સાત ધાતુઓમાંથી જે શુક્રની ઉત્પત્તિ થાય છે અને જે પુરુષોના અંદર ટેસ્ટિસ એટલે કે વૃષણની ગાંઠોમાં થી જે એનું એક ઉત્પત્તિ થઈ અને અમુક ઘણા બધા કારણોસર એનું એક પ્રવાહણ થતું હોય છે, એનું એક નિસર્ગ થતો હોય છે. આયુર્વેદની અંદર તો અશોકભાઈ ત્યાં સુધી કીધેલું હોય છે કે ભાઈ જેવી રીતે કળી રૂપમાં જ્યારે એક પુષ્પ હોય છે ત્યારે એની અંદર આપણને સુગંધ આવતી નથી હોતી, પરંતુ એ જ્યારે પૂરું પુષ્પ ખીલી જાય છે ત્યારે એમાં સુગંધ આવે છે.
બિલકુલ. બરાબર,
એ જ રીતે પુરુષ જ્યારે નાની ઉંમરનો હોય, બાલ્યાવસ્થામાં હોય, ત્યારે પણ સાતે સાત ધાતુ એટલે કે શુક્ર એનામાં હોય જ છે, પણ એક અવસ્થા આવતા, એક ઉંમર, એક તબક્કો આવતા એનું વ્યક્ત થતું હોય છે કે ભાઈ યથા મુકુલ પુષ્પસ્ય, જેમ પુષ્પની સુગંધ એના ખીલા પછી જ આવતી હોય છે, એમ શુક્રાણુ છે અથવા શુક્ર જે શુક્રાણુનું વહન કરનાર જે શુક્ર છે એ શુક્રની અભિવ્યક્તિ અથવા તો ઉત્પત્તિ જે છે એ હોય છે, પરંતુ એની જે એક અભિવ્યક્તિ થતી હોય છે એ એક એજ પછી થતી હોય છે.
બિલકુલ બિલકુલ.
એટલે કે યુવાવસ્થા પછી શુક્રાણુનો પ્રાદુર્ભાવ આપણને સામાન્ય રીતે જોવા મળતો હોય છે. આ શુક્રાણુઓની અંદર આયુર્વેદની અંદર એનું કેટલું પ્રમાણ હોવું જોઈએ, શુક્રાણુ અથવા તો શુક્ર જે છે શુક્રનું ઓછું હોય તો શું થાય, અથવા તો શુક્રની ખૂબ જ વૃદ્ધિ થઈ જાય તો શું થાય, અથવા આ શુક્ર દૂષિત થઈ જાય, ઘણા બધા કારણોસર શુક્ર દૂષિત થાય તો શું થાય. આપણે જોઈએ છીએ કે અત્યારે આમ જ્યારે હું 35 વર્ષથી એક ઇન્ફર્ટિલિટી વિશે જ્યારે હું પેશન્ટો જોતી હોઉં છું ત્યારે નિસંતાન દંપતીની અંદર આજકાલ પુરુષોની અંદર ઘણા બધા પ્રોબ્લેમ હોય છે. એમાં સૌથી મોટો પ્રોબ્લેમ હોય છે કે એસ્પર્મિયા, એની અંદર બિલકુલ સિમેન બહુ જ ઓછા પ્રમાણમાં આવતું હોય છે, અથવા તો 1થી 2 ટીપા જ સિમેન આવતું હોય છે, અથવા તો હા ક્ષય થતો હોય છે, અથવા તો બહુ જ પતલું સિમેન આવતું હોય છે.
બરાબર બરાબર. એનું ક્ષય થતો હોય ત્યારે.
તો આ બધી જ વસ્તુઓ આયુર્વેદની અંદર દોષ દૃષ્ટિમાં બતાવેલી હોય છે કે સપોઝ જે શુક્ર છે, શુક્રના દોષાનુસાર જ્યારે એની દુષ્ટિ થતી હોય છે ત્યારે આવા લક્ષણો થતા હોય છે. અને જો આપણે એની દોષાનુસાર જો સારવાર ના કરીએ અને ઘણી બધા મલ્ટીવિટામિન્સ લઈએ, ઝીંક લઈએ, એન્ટીઓક્સિડન્ટ લઈએ, હોર્મોન્સના ઇન્જેક્શન લઈએ, કોક્યુટેન લઈએ, તો પણ એની અંદર આપણને જ્યારે દર્દીઓ કહે છે કે અમે ઘણું બધું લઈ લીધું પણ અમને ફાયદો થતો નથી, અથવા તો અમને જે વીર્ય નીકળવું જોઈએ એટલા જથ્થાની અંદર વીર્ય નીકળતું નથી, ત્યારે અશોકભાઈ આ એક આપણા શાસ્ત્રની અંદર આપણે જ્યારે નજર કરીએ છીએ ત્યારે આયુર્વેદની અંદર દર્શાવેલું છે કે જ્યારે વાત દૂષિત શુક્ર, પિત્ત દૂષિત હોય છે, વાત દૂષિત હોય છે, કફ દૂષિત હોય છે, વાત કફ પિત્ત કફ આવી રીતે ડબલ ત્રિદોષ જ દૂષિત શુક્ર હોય છે.
બિલકુલ.
અને ઘણી વખત ઘણા બધા કારણો એવા દર્શાવેલા છે કે જેના કારણે શુક્રનો ક્ષય અથવા તો બહુ જ શુક્ર ઓછું થઈ ગયેલું હોય. આ કારણોનું જો આપણે નિદાન કરી, એ કારણોને જ્યાં સુધી આપણે નિવેડો ન લાવીએ ત્યાં સુધી શુક્રનું એટલે કે સેમિનલ ફ્લુડનું વોલ્યુમ જે વધુ જોઈએ આપણે વધારી શકતા નથી.
બિલકુલ બિલકુલ.
એટલે આવા જ્યારે અશોકભાઈ દર્દીઓ અમારી પાસે આવતા હોય છે તો એની અંદર ખાસ એક એની માનસિકતા બદલાઈ જતી હોય છે. આપણે ઘણા બધા એપિસોડની અંદર જ્યારે એક પુરુષો મેલ ઇન્ફર્ટિલિટી વિશે વાત કરીએ છીએ ત્યારે ખાસ કરીને નાની નાની વસ્તુઓ પુરુષોના માઇન્ડની અંદર ઘૂસી અને એના એક ઈગોને હર્ટ કરતી હોય છે અને એના કારણે એક ડિપ્રેશનમાં આવી જતા હોય છે પેશન્ટ કે ભાઈ ઘણી દવાઓ કરી બેન પણ સેમેન નીકળતું જ નથી.
હમ હમ બિલકુલ બિલકુલ.
ઘણી વખત અશોકભાઈ આપણે જ્યારે સિમેન એક્ઝામિનેશન માટે લેબમાં મોકલીએ છીએ કે ભાઈ તમે લેબમાં એક સેમ્પલ આપી અને એનો ટેસ્ટ કરાવી લો તમારા વીર્યનો, તો ઘણા બધા દર્દીઓને આ પ્રશ્ન થતો હોય છે કે પ્રોપર સમયે એ લોકો એનો ડિસ્ચાર્જ કરી શકતા નથી હોતા અથવા તો ત્યારે એ લોકો એનું સિમેન નીકળતું નથી.
હમ હમ હમ
અને આવું જ્યારે થતું હોય છે ત્યારે એ પુરુષ છે હતાશ થઈ જાય, નિરાશ થઈ જાય છે. અને એક રોગના કારણે એક ખાલી સિમેન વોલ્યુમ ન નીકળવું અથવા બહુ જ પતલું નીકળે અથવા એક બે ડ્રોપ્સ નીકળે, આના કારણે એ ધીરે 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 માનસિક ડિપ્રેશનમાં જતો રહેતો હોય છે. એટલે કે આ જે કારણો કીધેલા છે અશોકભાઈ, આ બધા જ કારણો અમારા આયુર્વેદની અંદર દર્શાવેલા છે. હવે આપણે જોઈએ કે ભાઈ શા કારણો એવા છે કે જેના કારણે સિમેન અથવા તો શુક્ર ધાતુ બનવામાં મુશ્કેલી થતી હોય છે, અથવા તો એવું કંઈ આચરણ હોય છે કે જેના કારણે પ્રોપર સમયની અંદર પ્રોપર જે એનું પ્રમાણ અર્ધાંજલિ, આયુર્વેદની અંદર શુક્રનું પ્રમાણ અર્ધાંજલિ દર્શાવેલું હોય છે. આપણે મોડર્નની અંદર જોઈએ છીએ કે 2 થી 8 ml સુધીનું એનું વોલ્યુમ દર્શાવેલું હોય છે. તો એ અર્ધાંજલિ પ્રમાણમાં જ્યારે શુક્ર નથી હોતું તો એના માટે કયા કારણો હોય છે, અને એ જો આપણે કારણો જાણી કારણોનું નિદાન કરીએ તો જ આપણે એની સાચી ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ.
હમ હમ
દર્શક મિત્રો, આપણે જ્યારે આ કારણો વિશે જાણીશું કે ભાઈ એવા કયા બધા કારણો છે કે જેના કારણે પુરુષોની અંદર શુક્ર ધાતુ અથવા તો શુક્રનું જે એક ઉત્સર્જન થવું જોઈએ એ થતું નથી અથવા તો એનું વોલ્યુમ પૂરતા પ્રમાણમાં આપણને મળતું નથી. તો સૌથી પહેલાં અશોકભાઈ એને કહેલું છે કે અતિવ્યવાય, વધારે પ્રમાણની અંદર સેક્સ્યુઅલ એક્ટિવિટી, આ એક સૌથી મહત્ત્વનું કારણ છે કે ઘણી વખત એજથી પહેલાં અથવા ઘણી વખત એક ટીન એજની અંદર એક એવો શારીરિક ઉભરો હોય છે કે જેના કારણે સેક્સ્યુઅલ એક્ટિવિટી ખૂબ જ વધી જતી હોય છે. બીજું, આજકાલ આ વસ્તુ વધારે હોવાનું કારણ એક પોર્ન ફિલ્મ અથવા તો મોબાઈલની અંદર એક અમુક પ્રકારની એપ્લિકેશનો, આ બધું જોવાથી ટીન એજથી જ પુરુષોની અંદર આ પ્રશ્ન ધીરે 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 વધતો જતો હોય છે.
હમ હમ બિલકુલ.
એટલે અતિ વ્યવાય. હવે જ્યારે આપણને આ કારણની ખબર નથી હોતી અને જો આપણે એના વોલ્યુમ વધારવાની સારવાર કરીએ છીએ, હોર્મોન્સના ઇન્જેક્શન આપીએ છીએ, તો એટલું અસરકારક થતું નથી. બીજું એક કારણ અશોકભાઈ કહેલું હોય છે કે અતિ વ્યાયામ, તમારી શારીરિક ક્ષમતા અથવા તો તમારા બળથી વધારે તમે શ્રમ કરો. વ્યાયામ એટલે એવું નથી કે તમે એક્સરસાઇઝ જ કરો, શ્રમ પણ એવા પ્રકારનો તમે જો કરતા હોય કે જે તમારી શરીરની કેપેસિટી ના હોય. કારણ કે આયુર્વેદની અંદર અશોકભાઈ બળ એક દર્શાવેલું છે કે દરેક શરીરના બળ અલગ અલગ હોય છે. શક્તિ અને બળ આ બંને વસ્તુ છે કે ભાઈ આજે ખૂબ જ હેલ્ધી માણસ હોય છતાં પણ એક એના શરીરની તાસીર એટલી હોય કે ભાઈ એ અમુક પ્રકારના કાર્ય અમુક હદ સુધી જ કરી શકતો હોય. તો આ વસ્તુ જ્યારે હોય છે કે તમારા બળથી વધારે જો તમે વ્યાયામ કરતા હોય, બળથી વધારે તમે શ્રમ કરતા હોય, તો આ વસ્તુ છે કે જે તમારા શુક્ર ધાતુનો ક્ષય અથવા તો શુક્ર ઓછું કરે છે અથવા તો શુક્ર બિલકુલ પાતળું કરે છે અથવા શુક્ર ટીપે ટીપે જ નીકળતું હોય છે. તો આ એક મહત્વનું બીજા નંબરનું કારણ છે. ત્રીજું કારણ અશોકભાઈ એ હોય છે કે મેદસ્વીતા, કે શરીર તમારું ખૂબ જ જ્યારે વધી જતું હોય છે તો રસ, રક્ત, માંસ અને મેદ એક એક ધાતુના ઉત્તરોત્તર એના અગ્નિ પ્રમાણે એમાંથી બીજી ધાતુ ઉત્પન્ન થતી હોય છે. હવે જ્યારે મેદ ધાતુ દૂષિત થાય છે, એટલે કે ચરબી વધારે પડતી છે, મેદસ્વી માણસ છે, તો મેદનો જે અગ્નિ છે એ મજ્જાનું રૂપાંતર કરવાની અંદર એટલો બધો વ્યવસ્થિત રીતે મજ્જા ઉત્પન્ન થતી નથી. જો જ્યારે મજ્જાની અંદર કંઈ પ્રોબ્લેમ આવે છે તો એ જ પ્રોબ્લેમ પાછો શુક્ર ધાતુમાં પણ આવવાનો છે. કારણ કે મજ્જાની આ ઓવરઓલ સાતે ધાતુમાંથી જ્યારે છેલ્લી શુક્ર ધાતુ બને છે તો સપોઝ માલન્યુટ્રિશનના કારણે રસ ધાતુ ના બની હોય, રસમાંથી રક્ત બનવામાં પ્રોબ્લેમ હોય, ઘણાને પાચન ક્રિયા નબળી હોય અને રસમાંથી રક્ત અથવા તો રસ ધાતુ બનવામાં પ્રોબ્લેમ હોય, તો ઉત્તરોત્તર એ જ પ્રોબ્લેમ આગળ વધતા શુક્ર ધાતુ ન બને એવું પણ બની શકતું હોય છે. એટલે કે સાત ધાતુઓની અંદર ક્યાંય પણ દૂષિત હોય, રસ કે રક્ત કે માંસ, મેદ, તો મેદની અંદર જો વધારે પડતી ચરબીવાળા પુરુષો હોય તો એની અંદર પણ એક આ સમસ્યા હોય છે કે શુક્ર ધાતુનો ક્ષય થયેલો જોવા મળે છે આપણને, અથવા પાતળું વીર્ય જોવા મળતું હોય છે. ઘણી વખત અશોકભાઈ આહાર અને વિહાર બંને, યથોચિત અથવા તો અનુચિત આહાર વિહાર. હવે આહારની અંદર આપણે જોઈએ તો જે વાયુના કારણો જે હોય છે, જ્યારે શુક્રની આપણે લક્ષણ જોઈએ અથવા શુક્ર કેવું હોય છે અથવા તો શુક્ર શેના કારણે વધે છે, તો શુક્ર છે એ મધુર કીધેલું છે. મધુરમ મધુગંધી ચ, મધ જેવી સુગંધવાળું, મધુગંધી, સ્ફટિકાભમ દ્રવમ સ્નિગ્ધમ, સ્ફટિક જેવું દ્રવ અને સ્નિગ્ધ. હવે જ્યારે એ સ્નિગ્ધ છે તો આપણે જ્યારે વાતકર આહાર, વૃક્ષ આહારનું સેવન કરીએ છીએ, આજકાલ આપણે જોઈએ છીએ કે એક ટ્રેન્ડ ચાલે છે કે ભાઈ તેલનો ઉપયોગ ના કરવો, ઘીનો ઉપયોગ ના કરવો, બપોરના બિલકુલ સલાડ જ ખાવો, કોરી વસ્તુઓ ખાવી.
હમ હમ
આ બધી વસ્તુઓ ધીરે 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 એક એવું પરિણામ આપે છે કે શરીરની અંદરની એક સ્નિગ્ધતા, જે મજ્જા ધાતુ માટેની એક જે એમાંથી નીકળતી જે સ્નિગ્ધતા એ ધીરે ધીરે ઓછી થઈ જતી હોય છે.
ઓછી થઈ જાય, બરાબર.
અને એના કારણે આવા વૃક્ષ આહાર વિહાર કરવાના કારણે, ઉષ્ણ તીક્ષ્ણ આહાર વિહાર કરવાના કારણે પણ શુક્ર ધાતુ છે એ પ્રમાણમાં બહુ જ ઓછી બને છે, અથવા તો ટીપે ટીપે શુક્ર નીકળવાની એક જે વેદનાયુક્ત શુક્ર નીકળવાની એ વાતકર આહાર વિહારના કારણે પણ થતી હોય છે. ખાસ કરીને અશોકભાઈ, અમારા ચરક ઋષિએ એક બહુ જ મહત્ત્વની વસ્તુ બતાવી છે કે ક્ષારામ્લ લવણમ, એટલે કે વધારે પડતો ક્ષારનો ઉપયોગ.
હમ હમ
આપણે જોઈએ છીએ કે આજકાલ એક એનર્જી ડ્રિંક્સ અથવા તો પેપ્સી, થમ્સઅપ, માઝા, આ બધા જ છે, સોડા, આ બધા, અથવા તો ફૂડ પેકિંગ, પેકેટવાળા જે ફૂડ છે એની અંદર પ્રિઝર્વેટિવ અથવા તો ક્ષારનો વધારે પ્રમાણમાં ઉપયોગ હોય છે. લવણ, મીઠાનો પણ પ્રિઝર્વેટિવ તરીકે વધારે ઉપયોગ થતો હોય છે. એટલે કે આપણે જ્યારે ફાસ્ટ ફૂડ અથવા તો ટીન પેકવાળા ફૂડ ખાઈએ છીએ તો આ ત્રણ વસ્તુ નિષિદ્ધ કીધેલી છે કે ભાઈ શુક્રમાં જ્યારે પ્રોબ્લેમ હોય છે ત્યારે ક્ષાર, અમ્લ અને લવણ, એટલે કે ખાટી વસ્તુઓ, ખારી વસ્તુઓ અને ક્ષારવાળી વસ્તુઓ તમારે એવોઇડ કરવી જોઈએ. પણ આ વસ્તુઓનો આજકાલ જે વધારે પડતો ઉપયોગ થતો હોય છે એના કારણે પણ આજકાલ આપણને શુક્ર ઓછું નીકળતું હોય અથવા તો બિલકુલ પાતળું શુક્ર નીકળતું હોય એ જોવા મળતું હોય છે. એટલે કે જ્યારે આપણે અશોકભાઈ એક એની હિસ્ટ્રી લઈએ છીએ કે કયા કારણોસર આ વસ્તુઓ છે, ઘણાને આલ્કોહોલની હેબિટ હોય છે, ઘણાને તમાકુની હેબિટ હોય છે, તો આ એક જે આહાર વિહાર, અનુચિત આહાર અથવા તો અનુચિત વિહારની જે એક વસ્તુ બતાવેલી હોય છે, આના કારણે પણ જ્યારે શુક્ર ધાતુ દૂષિત થયેલી હોય, શુક્ર ધાતુ ક્ષય થયેલી હોય, તો એનું એક પેરામીટર્સ પ્રમાણે વાત, પિત્ત, કફના અલગ અલગ લક્ષણો આપેલા હોય છે.
હમ હમ
એ લક્ષણો અનુસાર અથવા તો દર્દીની તાસીર કયા પ્રકારની છે. ઘણી વખત અશોકભાઈ એવું હોય છે કે વાત પ્રકૃતિનો માણસ હોય છે, હવે એ થોડું ઘણું પણ વાત કર આહાર કરી લે તો એને વધારે નુકસાન કરતું હોય છે.
હમ હમ
ઘણી વખત પિત્ત પ્રકૃતિનો માણસ હોય છે, એ જ્યારે ક્ષાર, અમ્લ, લવણવાળા વધારે પડતા આહાર લઈ લેતા હોય છે તો એને તકલીફ પડતી હોય છે. બીજી એક વસ્તુ છે અશોકભાઈ કે ગરમી, હીટ.
વધારે પડતા ગરમીવાળો એટલે કે એની અંદર અમારે અશોકભાઈ ઋતુ અનુસાર એક ઋતુચર્યા અને દિનચર્યાનું વર્ણન કરેલું છે. તો ઋતુ અનુસાર પણ આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે ગરમીની અંદર શુક્રનું પ્રમાણ ઘણું ઘટી જતું હોય છે. વધારે પડતી ગરમીમાં રહેવાથી, ભઠ્ઠી પાસે કામ કરવાથી, ઘણા બધા એવા બિઝનેસ હોય છે અથવા તો જેમ કે રિક્ષા ચલાવતા હોય તો એક કોઠી પર બેસીને એ ગરમી લાગવાથી, ટાઈટ કપડાં પહેરવાથી, વધારે પડતું વધારે માઇલેજ સુધી સ્કૂટર ચલાવવાથી, આ બધી જ વસ્તુઓ એવી હોય છે કે લોકલ હીટ પેદા કરતી હોય છે અને એના કારણે પણ શુક્રનું વોલ્યુમ અથવા તો શુક્ર ધાતુ છે એનું જે પ્રમાણ છે એ ઓછું થઈ જતું હોય છે.
હમ હમ
આયુર્વેદની અંદર જ્યારે અમુક દર્દીઓ આપણી પાસે આવતા હોય છે અને એવું કહેતા હોય છે કે મેડમ, અમે તો બધું જ કરી લીધું, અમે ઇન્જેક્શન પણ લઈ લીધા, મલ્ટીવિટામિન પણ લઈ લીધા, આયુર્વેદની અંદર પણ અમે ઘણા બધા રસાયણ વાજીકરણ ઔષધો લઈ લીધા, પરંતુ અમને ફરક પડતો નથી. ત્યારે એક જે અશોકભાઈ સ્થિતિ આવીને ઊભી રહે છે ને ત્યારે આ ઋષિમુનિઓએ કહેલી જે પરંપરા છે ધાતુ અને ધાતુઓના અગ્નિ,
હમ
આનું જ્યારે આપણે વિશ્લેષણ કરીએ છીએ, લોકો એમ કહે છે કે મેડમ, આયુર્વેદમાં તો એવી કઈ જુદી દવા છે કે તમારાથી રિઝલ્ટ આવે છે.
બરાબર.
ત્યારે એક આ વસ્તુ છે કે રિઝલ્ટ આવવાનું અમારી ટીમ દ્વારા જે મુખ્ય કારણ છે એની નિદાનની પદ્ધતિ છે કે એની પ્રકૃતિ અથવા તો ધાતુ અને ધાતુની એના કયા પ્રકારની ધાતુનો કઈ જગ્યાએ ક્ષય છે. ઘણી વખત એવું બનતું હોય છે અશોકભાઈ કે શુક્રના વર્ધક આહાર વિહારમાં અથવા તો એ બરાબર ડ્રાયફ્રૂટ લેતા હોય છે, ડાયટની અંદર પણ બરાબર કંટ્રોલ કરતા હોય છે, વ્યવસ્થિત લાઈફસ્ટાઈલ હોય છે, પરંતુ ક્યારેક એવું બનતું હોય છે કે આઘાતજનક એટલે કે ક્યારેક ઇન્જરી થઈ ગયેલી હોય, કંઈ વાગી ગયેલું હોય, તો પણ એવું બનતું હોય છે કે એ જૂની હિસ્ટ્રી હોય અને એના કારણે શુક્રક્ષય થઈ ગયેલો હોય. અથવા તો ઘણી વખત એવું બનતું હોય છે અશોકભાઈ કે પહેલાં કોઈ એવી બીમારી થઈ ગઈ હોય અને એ બીમારીની ઘણા લાંબા સમય સુધી ટ્રીટમેન્ટ ચાલી હોય કે જે વસ્તુ શુક્રને આઘાત કરનારી હોય અથવા તો શુક્રનું વોલ્યુમ અથવા શુક્ર ઓછું કરનારી હોય, જેમ કે કિમોથેરાપી લીધેલી હોય, ટીબીની દવાઓ લાંબા સમય સુધી લીધેલી હોય, અથવા તો ઘણી વખત અશોકભાઈ એક ક્રશ ડાયટિંગની એક લોકોમાં આજકાલ ટેવ પડી ગયેલી હોય છે.
હમ હમ
આના કારણે પણ જે ધાતુઓ પ્રોપર એક પછી એક ધાતુ બનવાની જે પ્રક્રિયા છે એ ધાતુ બનવાની પ્રક્રિયાઓ બરાબર ના થતી હોય. ઘણી વખત અશોકભાઈ અમારા આયુર્વેદની અંદર સ્ત્રોતસ બતાવેલા છે, જેમ કે 7 ધાતુ છે એમ રસવ સ્ત્રોતસ, રક્તવ, શુક્ર, એમ શુક્રવ સ્ત્રોતસ અથવા તો જે શુક્રધરા કલા આવેલી છે સર્વ શરીર વ્યાપીની, આખા શરીરમાં જે રહેલી છે, એની અંદર ક્યાંય આઘાત થયેલો હોય તો પણ આવું બનતું હોય છે કે શુક્ર ધાતુ જે છે એ પ્રોપર પ્રમાણમાં ના બનતી હોય અને ઓવરઓલ જ્યારે આ બધી જ વસ્તુઓ વધી જાય છે, મેરેજ થાય છે અને અંતે 2-4 વર્ષ પ્રયત્ન કરવા છતાં પણ જ્યારે બાળક નથી રહેતું, અનેક રિપોર્ટ્સ કરાવે છે ત્યારે ખ્યાલ આવે છે કે ભાઈ શુક્રના અંદર પ્રોબ્લેમ છે, શુક્રાણુમાં પ્રોબ્લેમ છે અને ઘણી બધી દવાઓ લેવા છતાં ફાયદો નથી થતો.
હમ હમ હમ
દર્શક મિત્રો, જ્યારે આવું હોય કે આપણે ઘણી બધી દવાઓ કરી લીધી, ઘણા બધા હોર્મોન્સના ઇન્જેક્શનો લઈ લીધા, તો મને લાગે છે કે પદ્ધતિસરની એક નિદાનની જે અમારી પ્રક્રિયા છે, જે આ ડાયગ્નોસિસ કરવાની એક અમારા ટીમની એક જે અલગ પ્રકારની એક સુવિધા છે, એ કર્યા પછી જ્યારે આપણે અમારી ટીમના ડૉક્ટર ઈશાન મહેતા અસ્પર્મિયા, એઝોસ્પર્મિયા, નેક્રોસ્પર્મિયા, ઓલિગોએસ્થિનોસ્પર્મિયા આ અંગેનું એક આયુર્વેદની રીતે કયા દોષ અનુસાર એ દુષ્ટ છે અથવા કયા દોષ અનુસાર એનો ક્ષય છે એ જાણ્યા પછી જ્યારે એની અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ, એની અંદર વાજીકરણ ઔષધોનો અલગ અલગ ધાતુઓ, મેટલો સાથે ઉપયોગ કરીએ છીએ તો ખૂબ જ સારા પ્રમાણમાં પરિણામો મળે છે. અને ઘણા બધા મેલ ઇન્ફર્ટિલિટીના કેસો અમે જોયેલા હોય છે કે જે 6થી 12 મહિનાની અંદર એની સારી એવી સારવાર કર્યા પછી તેના ઘરે સંતાન પણ મળે છે અને એના રિપોર્ટ પણ સારા થયા હોય છે.
હરિકૃષ્ણબેન, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ કે આજે જે ટોપિક હતો અને સવાલ હતો અને ગત આગળના એપિસોડમાં આપણે વાત કરી હતી કે જે એક સિમેન વોલ્યુમ અને એને લઈને આજે શુક્ર ધાતુ પર આપણે જે ટોપિક કર્યો છે, તો એમાં ખૂબ સારી વાત કરી કે જે બે પ્રકારના શુક્ર ધાતુ શરીરમાં હોય છે, જે આખા શરીરમાં એક વાત છે અથવા તો એક પ્રકાર જેનેટાઇન, અને એમાં જ્યારે ક્ષય થતો હોય ખાસ, અને જ્યારે એના લક્ષણોની તમે વાત કરી કે ભાઈ થકાવટ થાય છે, ગળું સુકાવું,
ગળું સુકાતું હોય છે, કામ કરવાની ઈચ્છા નથી થતી, સુસ્તી હોય છે, પાંડુરોગ.
હા, પાંડુ રોગ સુધી બી થતું હોય છે, તો એમાં આની જે ટ્રીટમેન્ટ છે એ આયુર્વેદમાં અને એમના ઉપચાર કેન્દ્રમાં એમને જે પ્રકારે માર્ગદર્શન આપ્યા અને જે પ્રમાણે ટ્રીટમેન્ટ છે, તો એ 100% શુક્રધાતુનું ઇમ્પ્રુવમેન્ટ થવાની વાત છે. અને એમાં જો આપના કોઈ સવાલો હોય અથવા તો આપ એવી કોઈ ટ્રીટમેન્ટ ઈચ્છતા હોય તો જો સ્ક્રીન ઉપર જે નંબર છે એની પર આપ ફોન કોલ્સ કરી અને હરિકૃષ્ણબેનનો સંપર્ક કરી અને આપ સારવાર લઈ શકો છો. અત્યારે રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર દર્શક મિત્રો, અમારી ટીમ એક જ ચાહના, આયુર્વેદે ઝીલ્યો પડકાર, હર ઘર બાળ ગોપાલ. ધન્યવાદ.
સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ Ayurvedam.